નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આપણે ગોડાઉન સહાય યોજના માટે ફોર્મ ચાલુ થઈ ગયા છે, તો કઈ રીતે ફોર્મ ભરવા, પછી ગોડાઉન સહાયને લગતી જે જે માહિતીની તમારે જરૂર છે એ બધી માહિતી તમને આ એક જ વિડીયોમાં મળી જવાની છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. કેવા એના ધારાધોરણો છે, શું શું તમારે કરવાનું રહેશે આ સહાય મેળવવા માટે અને કઈ રીતની સાઇઝ રાખવાની, બધી માહિતી મળી જશે. કઈ કઈ માહિતી આપણે આમાં આવરશું એની આપણે વાત કરીએ તો પહેલાં તો કેટલી સહાય મળશે, ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ક્યાંથી ભરવું, ફોર્મ ભરવાના ચાલુ છે કે નહીં, છેલ્લી તારીખ કઈ છે, પછી કેટલા દિવસની અંદર તમારે ગોડાઉન બનાવી નાખવાનું, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોશે, ફોર્મ ભરાય પછી જમા ક્યાં કરાવવા, ગોડાઉનની સાઇઝ કેવડી રાખવી, પછી એના બીજા નિયમો શું છે, પાયાના નિયમો શું છે, પછી ગોડાઉન બનાવવામાં કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું અને ડોક્યુમેન્ટો કેટલા દિવસની અંદર જમા કરાવવા. કહેવાનો મતલબ એ કે આ એક વિડીયો તમે ધ્યાનથી અંત સુધી જોઈ લેશો એટલે આ ગોડાઉન સહાય યોજના છે અથવા તો પાક સંગ્રહ યોજના છે એની બધી ડિટેલ તમારી પાસે હશે. પછી તમારે ખાલી ફોર્મ જ ભરવાનું રહેશે. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યો. વિડીયો જો પસંદ આવે તો ઊંચા અંગૂઠાનું જે નિશાન છે દબાવી દો, એટલે કે લાઇક કરી દો, અને જો મજા આવે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ગુજરાતની અંદર સૌથી પહેલાં જો કોઈ યોજનાઓની માહિતી તમને મળતી હોય તો એ તમને ખેડૂતભાઈના પ્લેટફોર્મ ઉપર જ મળશે. હવે આપણે આગળ વધીએ અને ગોડાઉન સહાય છે એની આખી ડિટેલ મેળવી લઈએ. પહેલાં તો કેટલી સહાય મળશે એની વાત કરીએ અને હું તમને ઉદાહરણ પણ આપીશ જેથી કરી અને આપણા જે ખેડૂત ભાઈઓ છે એ બધા ધ્યાનથી સમજી શકે. હવે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો એક લાખ, આ બંનેમાંથી જે ઓછું હશે એ સહાય તમને મળવાપાત્ર થશે. આપણે અહીંયા બે ઉદાહરણ લીધા છે, સાચો દાખલો નથી પણ તમને ખબર પડી જશે કે કઈ રીતે છે. હવે પાક સંગ્રહ બનાવવામાં આપણે દાખલા તરીકે એક લાખ ને એંસી હજારનો ખર્ચ આવ્યો છે, એટલે એક લાખ એંસી હજારના પચાસ ટકા કેટલા થાય? તો કે ભાઈ નેવું હજાર. તો નેવું હજાર એ છે એક લાખથી ઓછા છે, એટલે આ આવા કેસમાં તમને સહાય મળશે નેવું હજારની, બરાબર. હવે એક બીજું ઉદાહરણ જોઈએ કે એ ઉદાહરણની અંદર તમારે પાક સંગ્રહ બનાવવા માટે બે લાખ ને પચાસ હજારનો ખર્ચ આવ્યો. હવે કુલ ખર્ચ આપણો થયો બે લાખ ને પચાસ હજાર, એના પચાસ ટકા આપણે જોઈએ તો કેટલા થાય? એક લાખ ને પચીસ હજાર. હવે સરકારની જે યોજના છે એમાં વધારેમાં વધારે તમને કેટલી સહાય મળશે? તો કે એક લાખ. એટલે આ કિસ્સાની અંદર તમને પૂરેપૂરા એક લાખની સહાય મળશે. તો આ બે ઉદાહરણ તમને સમજાવવાની મેં ટ્રાય કરી. હવે આપણે આગળ વધીએ અને નિયમો અને શરતો શું છે, આમાં તમારે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે. પહેલાં તો તમારે ફોર્મ ભરવાનું રહેશે, પછી ફોર્મ તમારું પાસ થાય પૂર્વ મંજૂરી લેવાની રહેશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ એકસો ને પચાસ દિવસ એટલે કે પાંચ મહિનાની અંદર તમારે ગોડાઉન બનાવી લેવાનું રહેશે. પછી પોતાની જમીનમાં ઓછામાં ઓછું ગોડાઉનની સાઇઝ કેટલી રાખવાની? તો કે ત્રણસો ચોરસ ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટમાં ગોડાઉનની સાઇઝ તમારે રાખવાની રહેશે, બરાબર. પછી પ્લિન્થથી ફાઉન્ડેશન સુધીની જે ફરતી દિવાલ હોય છે એમાં ચણતર કામ તથા છત પર પાકું પીસીસીનું કામ કરવાનું રહેશે. દિવાલની ઊંચાઈ છે લગભગ દસ ફૂટની આસપાસ આપણે રહેશે. ગોડાઉનની છત છે એ ગેલ્વેનાઇઝ સીટ અથવા તો સિમેન્ટના પતરા કે નળિયાની તમે બનાવી શકો. પાયો જે જમીનથી બે ફૂટથી વધુ ઊંડાઈનો તથા બે ફૂટથી ઊંચાઈએ પ્લિન્થ બનાવવાની રહેશે, બરાબર. હવે અહીંયા તમને એક પ્રશ્ન મૂંઝવતો હશે કે પ્લિન્થનો મતલબ શું થાય? તો પછી આપણે ભાઈ જે જમીનની અંદર પાયો બનાવીએ અને એની ઉપરનો જે આપણે પાયો હોય જેમાં આપણે ભરતી કરતા હોઈએ એને પ્લિન્થ કહેવાય. અને એના ઉપર પછી આપણે પગથિયા બનાવીએ અને ગોડાઉન ટૂંકમાં ઊંચું લઈ જમીનથી એ પ્લિન્થ, બરાબર. એટલે હવે તમને પ્લિન્થનો મતલબ પણ સમજાઈ ગયો હશે. એ જ રીતે આગળ જો વાત કરીએ તો હજી થોડા ઘણા જે નિયમો છે એને આપણે જોઈ લઈએ. છતની મોભની જે ઊંચાઈ છે એ પ્લિન્થ લેવલથી બાર ફૂટ જેટલી હોવી જોઈએ. ઓછામાં ઓછો એક દરવાજો અને એક બારી રાખવાની રહેશે. દરવાજો તો હોય જ છે અને બારી જે આપણે રાખીએ એક અથવા તો એનાથી વધારે રાખી શકીએ. કુલ ત્રણસો ત્રીસ ફૂટ ચોરસ ફૂટ કરતાં ઓછું બાંધકામ સહાય પાત્ર નથી, એટલે ત્રણસો ત્રીસ ફૂટનું કામ તમારે કરવાનું જ રહેશે. પછી તમામ જમીન ધારકો છે આ યોજનાનો લાભ લઈ શકે, અરજીઓ કરી શકે છે. પછી આજીવન એક જ વાર તમને આ સહાય મળવાપાત્ર થશે. અને બીજી જો વાત કરીએ તો ઘણા બધી કોમેન્ટો આવતી હોય એટલે આપણે આ પણ એક આવરી લીધું છે કે આઠ અ ખાતામાં ખાતેદારોમાંથી એક જ ખાતેદારને આ લાભ મળવાપાત્ર થશે. એટલે આમાં તમારા જે જે પ્રશ્નો હતા એનું બધાનું આપણે સોલ્યુશન કરી નાખ્યું. એ જ રીતે હવે આમાં ડોક્યુમેન્ટ કયા કયા જોશે ભાઈ એની આપણે ખાસ વાત કરીએ તો એ પણ તમે ધ્યાનથી સાંભળજો અને તમને બધો આઈડિયા આમાં આવી જશે કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. એક તો તમે જે અરજી કરેલી હોય એની પ્રિન્ટ હોય એ તમારી સહીવાળી પ્રિન્ટ જોશે. પછી જાતિનું પ્રમાણપત્ર, જો તમે એસસી એસસી કેટેગરીમાંથી આવતા હોય તો તમારે જાતિનું પ્રમાણપત્ર દેવાનું રહેશે. સાત બાર આઠ અની એક નકલ, બેંકની પાસબુકની જે પેલું પેજ હોય એની નકલ અથવા તો તમારો રદ થયેલો ચેક, આ બેમાંથી જે વસ્તુ હોય હાલશે. ટૂંકમાં જે ખાતામાં પૈસા નાખવાના છે એની ડિટેલ જોશે. પછી આધાર કાર્ડની નકલ અને બાંધકામ માટે સાધન સામગ્રીનું બિલ, ખર્ચની પાવતીઓ અને વિગતોનું સેલ્ફ ડિક્લેરેશન, એટલે જે જે તમારે ખર્ચ થયેલો હોય એની બધી માહિતી એમાં દેવાની રહેશે. તો આ બધા તમારે ડોક્યુમેન્ટ રહેશે. અને આગળ જો હજી વાત કરવામાં આવે તો અમુક પ્રકારના તમારે હજી ફોટા આપવાના રહેશે આમાં કે પ્રૂફ તરીકે. તો એ ફોટા કઈ કઈ ટાઈપના અને કઈ કઈ સમયે તમારે ફોટા દેવા એની વાત કરીએ તો ગોડાઉન બનાવ્યું હોય તે ખાલી જગ્યા હોય એનો પહેલાં તો ફોટો તમારે દેવાનો કે ભાઈ અમે અહીંયા ગોડાઉન બનાવીએ છીએ. પછી પાયાનું કામ પૂરું થાય એનો એક ફોટો, પછી પ્લિન્થ લેવલ સુધી કામ પૂર્ણ કર્યાનો એક ફોટો દેવાનો રહેશે. અને કામ પૂર્ણ થયા પછી જે લાભાર્થીએ લાભ લીધો હોય એ લાભાર્થી સાથે ગોડાઉનનો ફોટો. તો આટલા તમારે ફોટા દેવાના રહેશે. કયા કયા ફોટા કયા કયા ટાઈમે દેવા એ પણ આપણે આમાં બધું લખી નાખ્યું. બીજું કે પચાસના સ્ટેમ્પ ઉપર તમારે એક નોટરી કરવાની રહેશે કે બાહેધરી, ટૂંકમાં આપણે બાહેધરી દેવાની રહેશે, જે તમે વકીલ પાસે જાશો એટલે તમને કરી દેશે. અને ફોટાની સાઇઝ છે એ ચાર બાય છની રાખવાની રહેશે. એ પણ તમને ખબર પડી જશે, એ તમે ફોટાવાળા પાસે જાશો એટલે એ એની રીતે બનાવી દેશે. તો આ રીતનું ગોડાઉન સહાય યોજનામાં તમારે ડોક્યુમેન્ટ રહેશે. હવે આપણે આગળ જો વાત કરીએ તો તમે અરજી કેવી રીતે કરી શકો એની પણ આપણે પૂરેપૂરી તમને ડિટેલ દેવાની ટ્રાય કરી છે. એક તો તમારે આના ફોર્મ છે એ ઓનલાઈન ભરવાના રહેશે. ikhedut portal અથવા તો આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઓ જે નવું આવ્યું છે એના ઉપર તમારે ફોર્મ ભરવાનું રહેશે, એટલે અત્યારે એક જ અવેલેબલ છે, બરાબર. પછી તમારી રીતે તમે ફોર્મ ભરી શકો, તમને ફોર્મ ભરતા આવડતું હોય તો. ફોર્મ ભરતા ના આવડતું હોય તો પણ આપણે વિડીયા ઘણા બધા મૂકી દીધા છે. મોબાઈલ સહાયનો મૂક્યો છે, પછી ટ્રેક્ટર સહાયનો મૂક્યો છે, તો એ જ રીતે તમારે ફોર્મ ભરવાનું રહેશે. એ વીડિયો પણ તમને અહીંયા પાછળ જોવા મળી જશે, એટલે એના ઉપર જઈ અને વીડિયો જોઈ અને એ જ રીતે તમે આમાં ફોર્મ ભરી શકશો, અથવા તો તમારા ગામના જે વીસી હોય એની પાસે જઈ અને તમે ફોર્મ ભરાવી શકો. હવે છેલ્લી તારીખની જો આપણે વાત કરીએ તો વીસ સાત બે હજાર પચીસ સુધી તમારે આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, ત્યાં સુધી ફોર્મ ભરી દેવાના રહેશે. ડ્રો સિસ્ટમ છે, ઘણા બધા જિલ્લા છે નથી દેખાતા, એ હવે વેબસાઇટનો ઇસ્યુ છે કે પછી એ ફૂલ થઈ ગયા છે ખબર નથી, પણ ઘણા બધા કોમેન્ટો એવી પણ આવે છે કે ભાઈ અમારો જિલ્લો નથી દેખાતો, તો એ પણ તમારે ખાસ એક જોઈ લેવું. અને આ ટાઈપની વધારે માહિતી તમારે જોતી હોય તો નવ્વાણું જીરો સુડતાલીસ ઉણતાલીસ આઠસો બે આ આપણા વોટ્સએપ નંબર છે. હાઈનો મેસેજ કરી દો, તમને વોટ્સએપ ગ્રુપની અંદર જોડી લેશું અને ત્યાં આવી યોજનાઓની માહિતી સૌથી પહેલાં તમને મળી જશે. તો આ રીતની ગોડાઉન યોજનામાં તમને સહાય મળશે, આ રીતની બધી ડિટેલ રહેશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, તમારા ખેડૂત મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અત્યારે તમને અહીંયા જે વિડીયા દેખાય છે એ કઈ રીતે અરજીઓ કરવી એના છે, તો ગમે એ વીડિયો જોઈ લ્યો અને એ જ રીતે આ છે એ યોજનાનો લાભ પણ તમે લઈ શકશો, આ જ રીતના ફોર્મ ભરી શકશો. તો મળશું નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.